મજૂરીએ મેણો ના હોય, કોમ ધરાઈને રોમો આલે. હું મહેનત કરું મનથી, રૂપિયા રોમો રળી આલે. મજૂરીએ મેણો ના હોય, કોમ ધરાઈને રોમો આલે. હું મહેનત કરું મનથી, રૂપિયા રોમો રળી આલે. દાડો જાય.
જય માતાજી મિત્રો, ફરી એકવાર નવો વિડીયો લઈને આપણે આવી ગયા છે. sbhindustani ટીમની મોટામાં મોટી મસ્ત નવી અપડેટ લઈને આવી ગયા છે. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો, આજનો વિડીયો આપણે એવો લઈને આવી ગયા છે. તો મિત્રો, વિડીયોમાં તમે આગળ સ્ક્રીનમાં જોયું જ હશે કે રાજન કાપરા sbhindustani team વિશે કેવું ગીત ગાઈ રહ્યા છે અને sbhindustani team વિશે શું બોલી રહ્યા છે અને શું કહી રહ્યા છે તે આખો વિડીયો આપણે આગળ બતાવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને મિત્રો, તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને sbhindustani ટીમની નાનામાં નાની કે મોટામાં મોટી દરેક અપડેટ સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર આવે છે. તો પ્લીઝ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર? અને તમે sbhindustani ટીમના વિડીયો જોતા હોય તો પણ કમેન્ટની અંદર લખી દેજો. અને મિત્રો, તમે કયા કયા ગામથી વિડીયો જોવો છો કમેન્ટમાં તમારું નામ ને ગામ લખી દેજો, જેથી કરીને મને પણ ખબર પડે કે મારો વિડીયો કયા કયા ગામ સુધી પહોંચે છે. અને મિત્રો, ખાસ જણાવવાનું કે આપણી ચેનલ ઉપર નાનામાં નાની કે મોટામાં મોટી sbhindustani ટીમની દરેક અપડેટ સૌથી પહેલાં આવે છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને જુઓ આગળનો વિડીયો.
મજૂરીએ મેણો ના હોય, કોમ ધરાઈને રોમો આલે. હું મહેનત કરું મનથી, રૂપિયા રોમો રળી આલે. મજૂરીએ મેણો ના હોય, કોમ ધરાઈને રોમો આલે. હું મહેનત કરું મનથી, રૂપિયા રોમો રળી આલે. દાડો જાય એમ મારી ચડતી ને આ વસ્તી વિચાર કરતી. દાડો જાય એમ ચડતી ને આ વસ્તી વિચાર કરતી. અમને પ્રગતિના પગથિયે રોમા પીરે ચડાયા. કોઈ કિંમત નતું કરતું, આજ બનાયા તે હસ્તી. અમને પ્રગતિના પગથિયે રોમસાએ ચડાયા. પ્રગતિના પગથિયે રોમા પીરે ચડાયા. બોલો રામદેવ.